ગુજરાતના લોકોમાં ચરબીનું પ્રમાણ વધી ગયું છે. સ્વાભાવિક રીતે ચરબી બે પ્રકારની હોય, પરંતુ અમે તો ફેટની વાત કરી રહ્યા છીએ. નેશનલ સેમ્પલ સર્વેએ હાલમાં ન્યુટ્રિશનલ ઇન્ટેક ઇન ઇન્ડિયાના નામે એક રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં તારણ આપવામાં આવ્યું છે કે આપણા દેશના કેટલાક રાજ્યોના શહેરી વિસ્તારોના લોકોમાં છેલ્લા બાર વર્ષમાં ચરબીનું પ્રમાણ વધે એવી વસ્તુઓ ખાવા પીવાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. રોજે રોજ આ લોકોના શરીરમાં ચરબીના થર જામતા જ જાય છે. આવા રાજ્યોમાં આપણું ગુજરાત પણ સામેલ છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વ્યક્તિદીઠ નેવ્યાશી પોઈન્ટ ત્રણ ગ્રામ ચરબીનું સેવન થયું. આપણા રાજ્યમાં વર્ષ બે હજાર નવ દસમાં આ પ્રમાણ અડસઠ પોઈન્ટ પાંચ ગ્રામ હતું, એટલે કે વીસ પોઈન્ટ આઠ ગ્રામનો વધારો થયો છે. આખા દેશમાં ગુજરાત કરતાં સિક્કિમ, ચંડીગઢ અને લદ્દાખ જ આગળ છે. આખા દેશની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન શહેરી વિસ્તારોના લોકોમાં ચરબીના સેવનમાં એવરેજ સોળ પોઈન્ટ આઠ ગ્રામનો વધારો થયો છે. બીજી તરફ પ્રોટીનના સેવનમાં એટલો વધારો થયો નથી.